નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની નહીં પણ સમગ્ર ગુજરાત તેમજ ભારતની અંદર ખ્યાતનામ અને સૌથી વિશાળ આંખની હોસ્પિટલ હોય તો એકમાત્ર નવસારીની રોટરી આઈ હોસ્પિટલ. રોટરી આઈ હોસ્પિટલ એની આગવી વિશેષતાના કારણે ઘણા બધા કેમ્પો આજ સુધી કરતી આવી છે અને દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ જઈ અને મફત આંખની સારવાર અને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન અને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ માટેનો એક અનોખા કેમ્પનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. આજરોજ કરવામાં આવેલા કેમ્પની અંદર ન માત્ર આંખની તપાસ પણ સાથે સાથે મોતિયાના ઓપરેશન અને ચશ્માનું વિતરણ પણ, અને જેનો સમય હતો સવારે 9થી બપોરે 12 વાગ્યા સુધી અને સ્થળ એકમાત્ર એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ, દુધિયા તળાવ, નવસારી. તો આ કેમ્પ વિશે શું માહિતી આપી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ડૉક્ટર અશોકભાઈ શાહ, રોચેસ્ટર, ન્યુયોર્ક, યુએસએના સૌજન્યથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટનો આ 16,024મો કેમ્પ છે. અત્યાર સુધી આપણે 31,88,036 દર્દીઓની તપાસ કરી છે. તેમાંથી આપણે 4,18,000થી પણ વધારે આપણે આંખના ઓપરેશન કરી ચૂક્યા છે. અત્યાર સુધી આપણે 30,000થી પણ આઈબોલ કલેક્ટ કર્યા છે ને એમાંથી 8,150 લોકો જોઈ શક્યા છે. તો આ વખતે મારે નમ્ર વિનંતી કે માણસો જ્યારે ગુજરી જાય ત્યારે તેમની આંખને રાખ નહીં થવા દઈ ને અહીંયા દાન કરશો. અમારા ત્યાં સંત પુરીત આઈ બેંક છે અને આંખ એક એવો અવયવ છે કે માણસ ગુજર્યા પછી 6 કલાકની અંદર તમે જો એમને લઈ શકો તો એમાંથી બે માણસ જોઈ શકે છે, એટલે એ મહાદાન કહેવાય છે એનો. તો આ રીતે અમે ઘણા કેમ્પો કરીએ છીએ. કેમ્પો અમે નાઇજીરિયા ને એ બાજુ પણ કેમ્પ કરીએ છીએ. નાઇજીરિયામાં અત્યાર સુધી આપણે 18 કેમ્પો કર્યા છે ને એમાંથી લગભગ 20,000 દર્દીઓના ઓપરેશન કરી ચૂક્યા છે. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ડૉક્ટર ફાઇન્ડર્સના પ્રમાણે હિન્દુસ્તાનની 10 હોસ્પિટલમાં એનું નામ આવે છે. તો આ સૌ એ આ કેમ્પનો લાભ લેવો. ધન્યવાદ.
સાથે જ જો વાત કરવામાં આવે તો આ કેમ્પના જે સ્પોન્સર્સ હતા એ સ્વર્ગસ્થ ડૉક્ટર અશોકભાઈ શાહ, રોચેસ્ટર ન્યુયોર્કના સૌજન્યથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેમ્પની અંદર મોટી સંખ્યાની અંદર લાભાર્થીઓ હાજર રહ્યા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો 16,024મો આ કેમ્પ હતો અને તમે જોઈ શકો છો એ મુજબ કે આજ સુધી રોટરી સંસ્થા દ્વારા 16,024મો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, એટલે કે 16,023 કેમ્પો અગાઉ થઈ ચૂક્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ, Navsari. Call 7069006329.